સુરત સાયબર ક્રાઇમ પોલીસે મોબાઈલ ફોન હેક કરી દસ પોઈન્ટ પાંસઠ લાખથી વધુ રૂપિયા ટ્રાન્સફર કરી લેનાર આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત સાયબર ક્રાઇમ પોલીસની ટીમને મોટી સફળતા મળી છે. મોબાઈલ ફોન હેક કરી દસ પોઈન્ટ પાંસઠ લાખ રૂપિયાની છેતરપિંડી કરનાર આરોપીને પોલીસે પકડી પાડ્યો છે. ફરિયાદીનો મોબાઈલ ફોન હેક કરી બેંક ખાતામાંથી દસ લાખ પાંસઠ હજારથી વધુ રૂપિયા ટ્રાન્સફર કરી લેવામાં આવ્યા હતા. ઉધના વિસ્તારમાંથી પોલીસે જિયા ઉર રહેમાન અંસારીની ધરપકડ કરી છે. આરોપી વોટ્સએપ દ્વારા ક્રેડિટ કાર્ડની વિગતો મેળવી કાર્ડ સ્વાઇપ કરાવી પંદર ટકા કમિશન પર કામ કરતો હતો. આરોપીએ અત્યાર સુધીમાં પચીસથી વધુ ક્રેડિટ કાર્ડ સ્વાઇપ કરાવી રોકડ રકમ પીઓએસ મશીન દ્વારા અન્ય સાથીદારોને મોકલી ચૂક્યો છે.
ફરિયાદીનો ફોન અ, કોઈ ખોટી લિંક મોકલીને એમનો ફોન હેક કરીને સાડા દસ લાખ રૂપિયા જેટલા એમની પાસેથી પડ- પ- પ- પડાવ્યા. એ ગુનામાં અમે લોકોએ સાયબર ક્રાઇમ સેલે એક ડિટેક્ટ ડિટેક્શન કરી હતી બારમા મહિનામાં, જેમાં રાજેશ્વર સ્વાઈન કરીને એક માણસ છે, એમની એમની ધરપકડ કરવામાં આવેલ હતી. એમની પૂછપરછ કરવાથી ખબર પડી કે ખરેખર રાજેશ્વરનું કામ હતું ક્રેડિટ કાર્ડ જે ફ્રોડ કરનાર ગેંગ છે એમને આપવાની, પણ એક ડિરેક્ટલી લિંક નહોતું. અ, જે ફ્રોડ કરનાર ગેંગ છે એ જામતારાની ગેંગ છે અને રાજેશ્વર સ્વાઈન એક અ, ઝિયાઉલ અંસારી કરીને એક બીજો માણસ છે, એમના મારફતે અ, મ- જે મંડલ ગેંગ છે જામતારાવાળી, એમની સાથે સંકળાયેલ હતો. અને અ, અ- અત્- ગઈકાલે અમે લોકોએ જે અ, ઝિયાઉલ અંસારી છે એમની ધરપકડ કરી છે અને એમની પાસેથી અમે લોકોને જામતારાને જે મુખ્ય આરોપીઓ છે બધાની ઇન્ફોર્મેશન અને વિગત મળી ગઈ છે અને એ દિશામાં હાલ તપાસ ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.